અંકલેશ્વરના કોસમડી ગામમાં આવેલ ફાર્મ હાઉસમાંથી કદાવર દીપડો પાંજરે પુરાતા પશુપાલકો સહિત ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. અંકલેશ્વર પંથકમાં હાલ શેરડી કટિંગની સિઝન ચાલી રહી છે, ત્યારે દીપડા સહિતના વન્ય પ્રાણીઓ શિકારની શોધમાં ગ્રામ્ય વિસ્તારમાં આવી ઘરની બહાર બાંધેલ પશુઓનું મારણ કરતા હોય છે. એવામાં થોડા દિવસ પહેલા કોસમડી ગામમાં પશુપાલકના ઘર પાસે બાંધેલ ભેંસના બચ્ચાને શિકાર બનાવી તેને ફાડી ખાધું હતું. જે ઘટના બાદ વન વિભાગ દ્વારા ગામની સીમમાં પાંજરા મૂકવામાં આવ્યા હતા. તે દરમિયાન કોસમડી ગામમાં આવેલ ફાર્મ હાઉસ નજીક મૂકેલ પાંજરામાં મારણ કરવા આવેલ કદાવર દીપડો પાંજરે પુરાયો હતો. આ અંગેની જાણ ગ્રામજનોએ વન વિભાગને કરતા વન વિભાગની ટીમ દોડી આવી હતી અને પાંજરે પુરાયેલા દીપડાને નર્સરી ખાતે ખસેડી તેને સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે કદાવર દીપડો પાંજરે પૂરતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો.